ગોપાલ ઇટાલીયા, એક પરિચય. નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જ્ઞાનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના રાજકારણમાં એક યુવા અને ઉર્જાવાન નેતા ગોપાલ ઇટાલીયા વિશે વાત કરીશું. તેમના સમર્થકો તેમને પ્રેમથી ગોપાલ ઇટાલીયા તરીકે ઓળખે છે અને તેમની રાજકીય સફર ખરેખર પ્રેરણાદાયક છે. જીવન અને કારકિર્દીનો પ્રારંભ. ગોપાલ ઇટાલિયાનો જન્મ 11 મે 1979ના રોજ ગુજરાતના ભાવનગર જિલ્લાના ટીંબી ગામમાં એક સામાન્ય પરિવારમાં થયો હતો. બાળપણથી જ તેમણે અનેક પડકારોનો સામનો કર્યો અને મહેનત કરીને પરિવારને મદદ કરી. તેમના અભ્યાસ દરમિયાન જ તેમને સામાજિક અને રાજકીય મુદ્દાઓમાં ઊંડો રસ જાગ્યો, જેણે તેમને ભવિષ્યમાં રાજકારણના માર્ગે દોર્યા. રાજકીય કારકિર્દી અને આમ આદમી પાર્ટી, આપ સાથે જોડાણ. ગોપાલ ઇટાલિયાએ તેમની રાજકીય સફરની શરૂઆત જનતાના પ્રશ્નો માટે અવાજ ઉઠાવીને કરી હતી. તેમની નિડરતા અને સ્પષ્ટ વક્તૃત્વથી પ્રભાવિત થઈને તેઓ 2020માં આમ આદમી પાર્ટી, આપમાં જોડાયા. પાર્ટીમાં જોડાતાની સાથે જ તેમની લોકપ્રિયતા ઝડપથી વધી અને તેઓ ગુજરાતમાંના એક અગ્રણી ચહેરા તરીકે ઉભરી આવ્યા. 2021માં તેમને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. તેમના નેતૃત્વ હેઠળ પાર્ટીએ ગુજરાતમાં પોતાની પકડ મજબૂત કરી અને જનતાના વિશ્વાસ જીતવામાં સફળતા મેળવી. 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં તેઓના મુખ્ય પ્રચારકોમાંના એક હતા. તેમનો સક્રિય પ્રચાર અને લોકો સાથે સીધો સંપર્ક ઘણો પ્રશંસનીય રહ્યો હતો. મુખ્ય સિદ્ધિઓ અને સામાજિક યોગદાન. ગોપાલ ઇટાલીયા માત્ર એક રાજકારણી નથી, પણ એક સામાજિક કાર્યકર પણ છે. તેમણે અનેક જનાંદોલનોનું નેતૃત્વ કર્યું છે અને જનતાના હિત માટે સતત કામ કર્યું છે. ભ્રષ્ટાચાર સામે લડત. તેઓ ભ્રષ્ટાચાર સામેની લડત માટે જાણીતા છે. તેમણે અનેક વખત સરકારી તંત્રોમાં થતા ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે. જનતાના પ્રશ્નોને વાચા. તેમણે યુવાનો, ખેડૂતો અને સામાન્ય નાગરિકોના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને તેમના પ્રશ્નોને સત્તાધીશો સુધી પહોંચાડ્યા. સોશિયલ મીડિયાનો ઉપયોગ. તેઓ સોશિયલ મીડિયાનો ખૂબ જ અસરકારક રીતે ઉપયોગ કરે છે. આ પ્લેટફોર્મ દ્વારા તેઓ સીધા લોકો સાથે જોડાયેલા રહે છે, જેના કારણે તેમને યુવા વર્ગમાં ભારે લોકપ્રિયતા મળી છે. ગોપાલ ઇટાલીયા, એક નીડર વ્યક્તિત્વ. ગોપાલ ઇટાલિયાનું વ્યક્તિત્વ નીડર અને સ્પષ્ટ છે.
તેઓ તેમના નિર્ણયો અને નિવેદનો માટે ઘણીવાર ચર્ચામાં રહે છે. કેટલાક લોકો તેમને બહાદુર અને પ્રામાણિક નેતા માને છે, જ્યારે કેટલાક વિરોધીઓ તેમના પર આક્ષેપો પણ લગાવે છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે તેમનો ઉદ્દેશ્ય હંમેશા લોકોના હિત માટે કામ કરવાનો રહ્યો છે. તેમણે ગુજરાતના રાજકારણમાં એક નવો જોશ અને ઉર્જા ભરી છે. તેમની રાજકીય સફર હજી પણ ચાલુ છે અને ભવિષ્યમાં તેઓ ગુજરાતના રાજકારણમાં વધુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. તમે ગોપાલ ઇટાલીયા વિશે શું વિચારો છો? તમારા મંતવ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવી જ વધુ માહિતી માટે અમારી ચેનલ ગવર્મેન્ટ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરો. આભાર.